ભક્તો માટે મોહનથાળ, પૂરી અને શાકની વ્યવસ્થા કરવામાં આવી છે. તો ભક્તો માટે પૂરી તળાઈ રહી છે. ત્યાં ભક્તો માટે ખાસ ખાટલાની સુવિધા, આરામ કરી શકે ભક્તો, પદયાત્રીઓ સરસ મજાના આરામ કરી શકે તે માટે ખાટલા જોઈ. નમસ્કાર મિત્રો, આજના નવા એક વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારે ભાદરવો મહિનો ચાલી રહ્યો છે અને પદયાત્રીઓ અંબાજી તરફ ચાલતા જઈ રહ્યા છે. તો આજે આપણે આવી ચૂક્યા છે સતલાસણા મુકામે, જ્યાં પદયાત્રીઓ અંબાજી જઈ રહ્યા છે. અનેક કેમ્પો આવેલા છે જે તમને બતાવવાના છે અને ભક્તો જોડે વાતચીત પણ કરીશું. આ સાથે કેટલી પબ્લિક છે તે પણ આપણે જોઈશું અને કેમ્પમાં કઈ કઈ સુવિધાઓ છે તે પણ આપણે આ વિડીયોમાં તમને જણાવીશું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચેનલ પર નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણા આ વિડીયોની સફરને, બન્યા રહેજો મારી સાથે. તો મિત્રો, જય અંબે સેવા કેન્દ્ર આણંદ તરફથી કેમ્પ ચાલુ કરવામાં આવ્યો છે, જ્યાં ગરમા ગરમ પૂરી શાક અને ચોખા ઘીનો મોહનથાળનું પ્રસાદનું વિતરણ થઈ રહ્યું છે. તો પહેલાં આપણે દર્શન કરી લઈએ માતાજીના, પછી હું તમને પ્રસાદના પણ બતાવું. તો જોઈ શકો છો, માતાજીનું અહીંયા મંદિર બનાવવામાં આવ્યું છે. તો આ પ્રકારે ચોખા ઘીનો મોહનથાળની પ્રસાદી પણ મળે છે. જોઈ શકો છો, ડીશની વ્યવસ્થા છે. અહીંયા આયોજક અહીંયા બેસ્યા છે અને અહીંયા જોઈ શકો છો કે ભક્તો માટે મોહનથાળ, પૂરી અને શાકની વ્યવસ્થા કરવામાં આવી છે. ભોજન પ્રસાદની વ્યવસ્થા આ જગ્યાએ કરે છે. આ ઉપરાંત ભક્તો બેસી શકે તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે. કુલર મૂકવામાં આવે છે, ભક્તોને કોઈ પ્રકારની તકલીફ ના પડે અને આ પ્રકારે સરસ મંડપ બાંધવામાં આવ્યું છે અને આ રીતના ચોખ્ખા ઘીનો મોહનથાળ આપવામાં આવી રહ્યું છે. તો અહીંયા આ પ્રસાદ વિતરણ કરે તેમની જોડે વાતચીત કરીશું. જે આપનું નામ જણાવો અને ભક્તોની સેવા કરી રહ્યા છો, કેવું લાગી રહ્યું છે?
हम लोग इतनी सेवा करते हैं कि हमको आनंद होता है और हमको हर साल एडवांस बोला जाता है कि आप लोग आ जाओ तो हमको भी मजा आता है।
આપકા નામ, કहाँ से आए हो?
हम साणंद से आए हैं और हमारा नाम नवल सिंह है।
नवल सिंह।
और हम यहाँ 20 साल से सेवा कर रहे हैं।
कैसा लग रहा है सेवा करके?
सेवा करने से हमको बहुत अच्छा आनंद प्राप्त होता है और हमारी मनोकामना जल्दी से जल्दी परिपूर्ण होती है।
પ્રસાદીનું વિતરણ થઈ રહ્યું છે કહી શકાય છે. ભક્તો અને ભક્તો આનંદથી પ્રસાદીનો લાભ પણ લઈ રહ્યા છે, નાના હોય મોટા હોય. અને તો આ પ્રકારે આ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
તો ભક્તો માટે પ્રસાદી બને છે તે આપણે આવી ચૂક્યા છે. અહીં જોઈ શકો છો, ભક્તો માટે પૂરી તળાઈ રહી છે. આ જોઈ શકો છો, ગરમા ગરમ પૂરીનું અહીંયા તરવાનું કામ ચાલુ છે અને બાજુમાં અહીંયા જો લોટ બાંધીને પૂરીનું વણવાનું પણ કામ ચાલુ રહ્યું છે. મહિલાઓ આ પૂરી ભક્તો માટે પૂરી બનાવી રહી છે અને જો આ પ્રકારે મોટા પ્રમાણમાં પૂરી બની રહી છે. જે આપનું નામ જણાવો અને આ કામ કરી રહ્યા કેવું લાગી રહ્યું છે? તમારું નામ બોલો અને કેવું લાગે છે કામ કરો છો એટલે? નામ તમારું? મંજુબેન. તો મંજુબેન, કેવી મજા આવે છે? તો ભક્તોની સેવા કરવાનો આનંદ સરસ મળી રહ્યો છે ને? તો આ પ્રકારે મહિલાઓ જોઈ શકો છો, પૂરી વણવાનું કામ મોટા પાયે ભક્તો માટે ચાલુ છે. તો મિત્રો, ભક્તો માટે મોહનથાળનો પ્રસાદ બની રહ્યો, જોઈ શકો છો, મોટા પ્રમાણમાં પ્રસાદ બની રહ્યો છે. આ પ્રકારે ભક્તોને પ્રસાદ આપવામાં આવી રહ્યો છે અને સરસ મજાની રીતે ભક્તો માટે પ્રસાદ તૈયાર થઈ રહ્યો છે. જોઈ શકો છો, ચોખ્ખા ઘીમાં મોહનથાળ બની રહ્યો છે અને ઉપર જો આ પ્રકારે કહેવાય કે કતરી નાખવામાં આવી છે, કાજુ કતરી છે અને આ પ્રકારે અલગ અલગ ફ્રૂટ નાખવામાં આવે. પછી જોઈ શકો છો, હવે મોહનથાળ આ રીતના ગરમા ગરમ ભક્તો માટે મોહનથાળ તૈયાર થાય છે અને ચોખ્ખા ઘીનો હોય છે, જેથી ભક્તોને આરોગ્યની કોઈ પ્રોબ્લેમ ના થાય અને આ શુદ્ધ ઘીનો આ મોહનથાળ ભક્તો માટે તૈયાર થઈ ગયો છે અને પછી પ્રસાદ તરીકે વિતરણ કરવામાં આવે છે. બીજું એક કહેવાય કેમ્પ છે, જય માડી ગ્રુપ પાંડેસરા સુરત તરફથી આ કેમ્પ છે, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે કે આરોગ્યલક્ષી સુવિધાઓ આ જગ્યાએ તમને જોવા મળશે, જે સુરતથી કેમ્પ છે, પ્રાથમિક આરોગ્ય સેવા કેન્દ્ર સુદાસણા. આ જો ભક્તો માટે અલગ અલગ પગનો દુખાવો હોય કે વગેરે પ્રકારની સેવાઓ આ મેડિકલ કેમ્પમાં થાય છે. બાજુમાં કહેવાય છે કે પ્રસાદનું પણ વિતરણ ચાલુ છે. જોઈ શકો છો, બુંદી છે, ગાંઠિયા છે અને ચા છે. ભક્તો માટે અલગ અલગ વસ્તુની આ પ્રસાદીમાં છે, ગાંઠિયા છે, ચા છે, પાણીની વ્યવસ્થા છે. તો આ પ્રકારે આ કેમ્પમાં આરોગ્યની સાથે સાથે કહેવાય કે જમવા કે નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ પ્રકારે બાજુમાં પછી લીંબુ શરબતની પણ સુવિધા છે, જે ભક્તોને લીંબુ શરબત પીવું હોય તે પણ પી શકે. પાણીની વ્યવસ્થા છે, તેમ અલગ અલગ પ્રકારે ચા છે, નાસ્તો છે, તમામ પ્રકારની વ્યવસ્થા આ જગ્યાએ આ કેમ્પમાં કરવામાં આવી રહી છે.
તો બાપા સીતારામ ભજન મંડળ ન્યૂ રાણીપ અમદાવાદ તરફથી એક સરસ મજાનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ભક્તો માટે ખાસ ખાટલાની સુવિધા, આરામ કરી શકે ભક્તો, પદયાત્રીઓ સરસ મજાના આરામ કરી શકે તે માટે ખાટલા જોઈ શકો, મોટા પ્રમાણમાં ખાટલા છે. ઉપર સરસ મજાના પંખા ચાલુ હોય અને મંડપ પણ બાંધવામાં આવ્યું છે. અને આ પ્રકારે જોઈ શકો છો, ભક્તો માટે વિશાળ પ્રમાણમાં ખાટલા તૈયાર મૂકવામાં આવે છે, જ્યાંથી ભક્તો સરસ મજાનો આરામ કરી શકે તે માટે આ વ્યવસ્થા છે. હજી પણ બીજા ખાટલા મુકાઈ રહ્યા છે. તો આવા અંબાજી પદયાત્રી માટે અલગ અલગ કેમ્પ તમને જોવા મળશે. આ ખાટલાનો કેમ્પ પણ સરસ મજાની રીતે તૈયાર કરવામાં આવ્યો છે. તો રતન સેવા ગ્રુપ નરોડા અમદાવાદ તરફથી એક કેમ્પ નાખવામાં આવ્યું છે, જ્યાં ભક્તો માટે ગ્લુકોઝ કહી શકાય કે એનર્જી માટે એનર્જી ડ્રિંક આપવામાં આવી રહ્યા છે. બીજા એક સેવા કરેલા ભાઈ જોડે વાત કરી રહ્યો. જી, આપનું નામ જણાવો, ક્યાંથી આવ્યા છો અને સેવા કાર્ય કેવું લાગી રહ્યું છે?
મારું નામ નીતિન પટેલ છે. અમારું ગ્રુપનું નામ છે રતન સેવા ગ્રુપ, નરોડા, અમદાવાદ. અમારા કેમ્પ છેલ્લા 5 વર્ષથી છે, આ પાંચમું વર્ષ છે. અમે બપોરના ટાઈમે લિક્વિડ, પબ્લિકને શાંતિ મળે, પેટને શાંતિ મળે એના માટે લિક્વિડ છે. સાંજે મહાપ્રસાદ હોય છે, રાત્રે નાસ્તો હોય છે, સવારે ચા, બિસ્કિટ, ગાંઠિયા, ફૂલવડી અને પૌવાનું આયોજન કરેલ છે. એના સિવાય અમારી 365 દિવસ સેવાઓ ચાલે છે, જે બાળકોને અનાથ આશ્રમમાં બાળકોને ભોજન વ્યવસ્થા, સ્ટેશનરી તથા ગાયોની સેવા, એનિમલ હેલ્પલાઇન, ગૌશાળા, પછી ઘરડાઘર, એ બધામાં સેવાઓ અમે આપતા હોઈએ છીએ. અમદાવાદ છે, આજુબાજુના એરિયામાં દરેક જગ્યાએ અમે આવી નાની મોટી સેવાઓ 365 દિવસ આપીએ છીએ.
તો બીજા એક આયોજક, જી, આપનું નામ જણાવો અને કેવું લાગ્યું સેવા કરી રહ્યા છો, કઈ કઈ ભક્તોની સેવા આપવામાં આવી રહી છે?
હું અંકિત પટેલ, ગામ જગન્નાથપુરા છે. હું સુરતનો રહું છું. આ મારી ગ્રુપ ચલાવવામાં આજે નવમું વર્ષ મંગલ મંગલ કરીએ છીએ કે અમારા એક આ સહકારી છે કે જે ભીખાભાઈ ગોસ્વામી, બરાબર, તે એમનો સાથ સહકારને અમે સહકાર આપીએ છીએ. હેન્ડલિંગ એમનું છે. અમને એક કાર્ય કરીએ છીએ કે જે આ લોકો આવે છે એમની સેવા કરવામાં, જમાડવામાં, નાવાનો પાણીનો સેવા હોય છે, બધી સેવા કરવામાં અમને સારું લાગે છે કે.
તો જોઈ શકો છો કે અહીંયા ભક્તો માટે ગ્લાસમાં ગ્લુકોઝ ડ્રિંક તૈયાર થઈ રહ્યું છે. તો જોઈ શકો છો, આ પ્રકારે ભક્તોને આપવામાં આવી રહ્યું છે, સેવા પણ થઈ રહી છે. અને આ પ્રકારે કેમ્પ જોવા મળે, જતન સેવા ગ્રુપ નરોડા અમદાવાદ તરફથી આ કેમ્પને ઊભું કરવામાં આવ્યું છે સરસ મજાની રીતે અને ભક્તોની સેવા થઈ રહી છે.
તો આપણે હવે જગદંબા સેવા કેમ્પ છે તે આવી ચૂક્યા છે. અહીં ભક્તો માટે ફ્રૂટ સલાડ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તોએ આ ફ્રૂટ સલાડનો આનંદ પણ લીધો હતો અને છાશ અને નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. અહીં માતાજીનું મંદિર પણ બનાવવામાં આવ્યું છે, જ્યાં મૂર્તિ કહેવાય છે પ્રતિમા મૂકી અને લોકો દર્શન કરે છે અને ભક્તોએ આ ફ્રૂટ સલાડનો આનંદ પણ લીધો હતો. અને અહીંયા બેસવા માટે પણ સરસ મજાની વ્યવસ્થા છે. ભાઈ ભક્તોને ચાની સાથે સાથે નાસ્તો અને અહીં જે ફ્રૂટ સલાડના ગ્લાસ ધોવા માટે પણ મહિલાઓ પોતાની સેવા આપી રહી છે અને મોટા પ્રમાણમાં ભક્તોએ આ ફ્રૂટ સલાડનો લાભ લીધો હતો. તો મિત્રો, જય અંબે મિત્ર મંડળ આયોજિત ગરમ પાણીની સ્નાન કરવાની મફત સેવા ભક્તો માટે અહીં શરૂ કરવામાં આવેલી છે. તો ચાલો, આ વિસામો છે જ્યાં તમે આરામ પણ કરી શકો છો અને અહીંયા સ્નાન કરવા માટેનું પણ બનાવવામાં આવ્યું છે. ભક્તોને કોઈ તકલીફ ના પડે તે માટે સ્નાનાગર પણ તમે જોઈ શકો છો. અહીંયા ડોલો છે અને એ પ્રકારે બનાવવામાં આવ્યું છે કે ભક્તો જે ગરમ પાણીનો નહીં શકે તે માટેનું આ કેમ્પમાં આયોજન કરવામાં આવ્યું છે. અને અહીંયા બેસવા માટે પણ ભક્તોની વ્યવસ્થા કરેલી છે, પંખા ગોઠવ્યા છે, ચાર્જિંગની સુવિધા છે. તો આ પ્રકારે અલગ અલગ કેમ્પોમાં અલગ અલગ સુવિધાઓ જોવા મળી રહી. તો બીજો એક કેમ્પ છે જ્યાં ફરસીપુરી, ચા, કોફી, મિનરલ પાણીની સુવિધા ભક્તો માટે છે. જોઈ શકો છો, આ એક કેમ્પ છે જ્યાં આરામ કરી શકે અને ભક્તો માટે ચાની સુવિધા છે, ગરમા ગરમ ચા મળી રહે, મિનરલ પાણી મળી રહે. તો શ્રી ઉમિયા મિત્ર મંડળ શોભાસન તરફથી આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ભક્તો માટે છાશનું પણ વિતરણ કરી શકાય છે. ઠંડી ઠંડી છાશ પણ ભક્તો માટે મળી રહે તે પ્રકારે વ્યવસ્થા કરવામાં આવી છે. આગળ મેડિકલ કેમ્પ પણ છે, જ્યાં ભક્તોને કંઈ દવા લેવી હોય તો પણ લઈ શકે છે. આપણા જોડે વધુ એક પદયાત્રી છે. જી, આપનું નામ જણાવો અને ક્યાંથી શરૂઆત કરી, કેટલા દિવસે થયા અને કેટલા કિલોમીટર કાપી?
અમે બારડોલીથી આવેલા છે.
બારડોલી.
સુરત જિલ્લા. વિસનગરથી ચાલતા છે. હમણાં એક દિવસ થયો, સવારથી ચાલતા હમણાં અહીંયા.
ચાલતા આવે છે એમ ને? અને કેવું લાગી રહ્યું છે અંબાજી આવવા જઈ રહ્યા?
એકદમ આનંદ મંગલ, સારું લાગ્યું.
સારું. શું નામ આપનું?
મારું નામ Sunil છે.
તે આ Sunil છે અને આ તમે પણ ચાલીને આવ્યા. કેવું લાગ્યું અંબાજી ચાલતા જઈ રહ્યા છો? મજા આવે છે ને?
મજા.
તો આ પ્રકારની ભક્તો ચાલી રહ્યા છે, જેમની જોડે આપણે વાતચીત પણ કરી. તો આપણી સાથે એક પદયાત્રી જોડાઈ ચૂક્યા છે, જે આપની એમની સાથે વાત કરીશું. જે આપનું નામ જણાવો, ક્યાંથી ચાલતા આવો છો, કેટલા દિવસ થયા અને કેવું લાગી રહ્યું છે?
હું અમદાવાદથી આવી રહ્યો છું. મારું નામ હસમુખ નાઈક અને હું 9 તારીખે રાત્રે 10 વાગે નીકળ્યો હતો અને 2-4 કલાક જ આરામ કરીને સલંગ ચાલુ જ છું.
ચાલે છે. અને કેવું લાગી રહ્યું છે, અંબાજી જઈ રહ્યા છે?
અંબાજી હું પહેલી વાર જ આવી રહ્યો છું.
પહેલી વાર આવી રહ્યા છે. અને કેવો અનુભવ રહ્યો?
એટલે હદ પાર વગરનો.
અને
હું ડાકોર જતો, મને ડાકોર મને 20-30 કિલોમીટરમાં પગ દુખી જતા હતા. મારે અમદાવાદથી 150 કિલોમીટર આટલો આવ્યો, પણ મને હજુ પગ નહીં દુખે.
અને પ્રથમ વાર આવ્યો, કેવો અનુભવ થઈ રહ્યો છે અને કેવો સંદેશ, લોકોને શું સંદેશ આપવા માંગો છો?
સારું, શ્રદ્ધા હશે તો તમે હેડી શકશો, શ્રદ્ધા નહીં હોય તો નહીં હેડી શકો.
ઓકે, જય અંબે. તો મિત્રો, આશા કરું છું કે તમને અંબાજી કેમ્પના વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં અને કોમેન્ટમાં જય અંબે તો અવશ્ય લખજો. આભાર.